અમરેલી શહેરમાં કોમર્શિયલ બિલ્ડિંગ નાગનાથ કોમ્પ્લેક્સને ફાયર સેફટી અંગે ગત તારીખ 23/2/2023ના રોજ ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ પાઠવી હોવા છતાં પણ આજ દિન સુધી નોટિસની અવગણના કરી છે. ફાયર સુવિધા ઊભી ન કરતા ફાયર ટીમ ઘટનાસ્થળે પહોંચી સંપૂર્ણ કોમ્પ્લેક્સને સીલ પ્રક્રિયા હાથ ધરવામાં આવતા ફફડાટ ફેલાયો. આ તકે ફાયર ઓફિસર અમરેલી, નાયબ એન્જિનિયરિંગ, પીજીવીસીએલ મામલતદાર, police inspector, junior town planner, નગરપાલિકા સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલી શહેરની મધ્યમાં આવેલું નાગનાથ કોમ્પ્લેક્સ કે જ્યાં ટ્યુશન ક્લાસીસ, બેંક તેમજ કોમર્શિયલ એક્ટિવિટીની ઘણી બધી ઓફિસો કાર્યરત હતી. આ કોમ્પ્લેક્સની અંદર પહેલાં ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ આપવામાં આવેલી હતી, જેનું કોઈપણ પ્રત્યુત્તર તેમજ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન લગાડવાના કારણે આજરોજ આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવેલું છે.
સાહેબ, આ સીલિંગ ખોલવા માટે શું પ્રક્રિયા લોકોને કરવાની રહેશે?
ફાયર સેફ્ટીની સુવિધા લગાવવા માટેની વ્યવસ્થા એ લોકો કરવા માટે એગ્રી થતા હોય તેવા સંજોગોની અંદર જો એ લોકો કોઈ વ્યક્તિને કામ આપી અને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરે છે તો આ સીલિંગ પ્રક્રિયાની અંદરથી તે લોકોને ટાઈમ પીરિયડની અંદર કામ કરવા માટે સીલ ખોલી આપવામાં આવશે.
આ સિવાય કોઈ બિલ્ડિંગમાં સીલિંગની આગળની પ્રક્રિયા ખરી?
હા, હવે અમરેલી શહેરની અંદર જે જે જગ્યાઓ ઉપર ફાયર સેફ્ટી સર્ટિફિકેટના અભાવ વગર બિલ્ડિંગો કાર્યરત છે, તેમજ જો કોઈ બિલ્ડિંગની અંદર પૂર્વે નોટિસ આપે છતાં પણ કોઈ જગ્યા પર ફાયર સેફ્ટીની સુવિધાઓ અમલીકરણમાં લેવામાં નથી આવી, તેવા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે.
સરકારી કચેરીઓમાં ફાયરની સુવિધા ઉપલબ્ધ નથી.
તે બાબતે તમામ સરકારી કર્મચારીઓ કચેરીઓ સાથે પત્ર વ્યવહાર કરી અને આ બાબતે સુવિધા ઊભી કરવા માટે ગ્રાન્ટ અંગેની અને અન્ય જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય.